સુરતની જાણીતી એવી સુમુલ ડેરીએ આજે એક મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. સુમુલ ડેરીએ ચુમ્મોતેર વર્ષ પૂર્ણ કરીને હવે પોતાના પંચોતેરમા વર્ષમાં મંગલમય આગમન કર્યું છે. આ અવસરે સુમુલ પરિવાર તરફથી ખાસ સંદેશ આપવામાં આવ્યો છે.
સુરતની સુમુલ ડેરીના સેલ્સ વિભાગના અધિકારી વિપુલભાઈએ જણાવ્યું હતું કે સુમુલ ડેરીએ છેલ્લા ચુમ્મોતેર વર્ષોથી ગુણવત્તાસભર દૂધ અને દૂધજન્ય ઉત્પાદનો આપીને જનતા વચ્ચે વિશ્વાસનું સ્થાન બનાવ્યું છે. આ અવસરે તેમણે જાહેર જનતાને અપીલ કરી હતી કે માર્કેટમાં ભેળસેળ પ્રોડક્ટથી દૂર રહીને સાચા અને શુદ્ધ સુમુલના પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને આવનાર ચંદી પડવા જેવા પર્વમાં દર ધણી અને ગ્રાહકોને ભેળસેળની મીઠાઈ કે દૂધ ઉત્પાદનને બદલે સુમુલની વસ્તુઓ ખરીદવા અનુરોધ કરવામાં આવ્યો છે. સુમુલ ડેરીનું આ પંચોતેરમું વર્ષ વિશ્વાસ, ગુણવત્તા અને શુદ્ધતાનું પ્રતીક તરીકે મનાવવામાં આવી રહ્યું છે.
જી સર, આપનું નામ, આપ સુમુલ ડેરીમાં કયા પોઝિશન પર છો?
જી, હું અ, વિપુલ ઉલવા, સુમુલ ડેરીના સેલ્સ માર્કેટિંગ વિભાગમાં છું.
સાહેબ, આજે સુમુલ ડેરી કેટલા વર્ષોથી આ ફિલ્ડમાં છે અને કયા કયા પ્રોડક્ટનું ઉત્પાદન કરવામાં આવે છે?
જી, તો સુમુલની વાત કરીએ તો સુમુલ ચુમ્મોતેર વર્ષ અ, પૂર્ણ કર્યા છે અને પંચોતેર વર્ષ પંચોતેરમાં વર્ષમાં મંગળ પ્રવેશ કરેલો છે સુમુલ ડેરીએ અને એટલા વર્ષથી કાર્યરત છે.
સુમુલ ડેરીમાં કયા કયા પદાર્થોનું ઉત્પાદન કરવામાં આવે છે અને એની ક્વોલિટી કેવી રાખવામાં આવે છે?
જી, તો આપણે સુમુલની વાત કરીએ તો અ, સુમુલમાં દૂધ, દહીં, અ, છાશ, પનીર, ઘી, અ, મીઠાઈ, શ્રીખંડ જેવી પ્રોડક્ટનું ઉત્પાદન અ, કરતી આવેલી છે અને હવે સુમુલ અ, અમૂલનું આઈસ્ક્રીમ, કૂકીઝ એ પ્રોડક્ટ પણ બનાવે.
સાહેબ, આજકાલ જે આ માર્કેટમાં ફરજીવાળું અને જે મિક્સિંગ પદાર્થ વેચવામાં આવે છે એ વિશે આપ શું કહેશો?
જી, તો એ જે ભેળસેળવાળી પ્રોડક્ટ ડુપ્લિકેટ કરીને જ્યારે વેચવામાં આવતી હોય કે ભાઈ બ્રાન્ડેડ કંપનીનું પેકેટમાં ભેળસેળ બનાવીને કોઈ માણસ નાખતો હોય ત્યારે એ ગ્રાહક સાથે જે છેતરામણી થતી હોય છે, તો એની વિરુદ્ધમાં અત્યારે અ, આપણું પ્રશાસન, પોલીસ તેમજ અ, ફૂડ વિભાગ ખૂબ જાગૃત છે અને એની ઉપર જે એક્શન લેવામાં આવે છે એ અ, બાબત ખરેખર સરાહનીય છે.
સાહેબ, આવનાર તહેવાર નિમિત્તે લોકોને શું સંદેશ આપવામાં આવશે?
જી બિલકુલ. હવે જ્યારે અ, સુરતનો પોતાનો ચંડી પડવો તહેવાર અ, અ, હોય નજીક, તો સુમુલ ડેરી અ, સુરતના સુરતવાસીઓ માટે એક હેલ્ધી અને સ્વાસ્થ્યપૂર્ણ ઓપ્શન જે કહેવાય ઘારીનો એ લઈને આવતું હોય છે. તો સુરત સુમુલ ડેરી પાસે કેસર બદામ પિસ્તા ઘારી અને લો કેલરી ઘારીના ઓપ્શન અવેલેબલ છે, જે સુરતીઓ આરામથી એક અ, સારો હેલ્ધી ઓપ્શન ગણીને એને યુઝ કરી શકે છે આવ- આવતા ચંડી પડવો માટે.